સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, દેઓલ પરિવારે 2023 તેમની ફિલ્મોથી બોલિવૂડમાં જબરજસ્ત કમબેક કર્યું છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો ધર્મેન્દ્રજીએ 2023માં રોકી રાની કી પ્રેમ કહાની આ ફિલ્મમાં તેઓ જોવા મળ્યા હતા. એક ફેમિલી ડ્રામા ફિલ્મ હતી અને આ ફિલ્મમાં રણવીર સિંહ, આલિયા ભટ્ટ, જયા બચ્ચન, ધર્મેન્દ્રજી મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને ધર્મેન્દ્રજી આ ફિલ્મમાં સપોર્ટિંગ રોલમાં જોવા મળ્યા હતા. અને રોકી રાની કી પ્રેમ કહાની 2023માં રિલીઝ થયેલી આ ફિલ્મ એક સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી અને ધર્મેન્દ્રજી આ ફિલ્મથી બોલિવૂડમાં કમબેક કર્યું હતું અને ધર્મેન્દ્રજીના કામને પણ આ ફિલ્મમાં ખૂબ જ પસંદ કરવામાં આવ્યું હતું. આમ ધર્મેન્દ્રજીએ પણ 2023માં રિલીઝ થયેલી રોકી રાની કી પ્રેમ કહાની આ ફિલ્મથી બોલિવૂડમાં કમબેક કર્યું હતું. તે પછી આગળ વાત કરીએ તો દેઓલ પરિવારના સન્ની દિયોલજી. સન્ની દિયોલજીએ ગદ્દર 2 ફિલ્મથી 2023માં જબરજસ્ત કમબેક કર્યું હતું અને આપ સૌ જાણો છો, ગદ્દર 2 ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. આ એક એક્શન ડ્રામા ફિલ્મ હતી અને ગદ્દર 2 ફિલ્મ 2023ની 500 કરોડના ક્લબમાં સામેલ થનાર બીજી બોલિવૂડ ફિલ્મ હતી અને આ ફિલ્મે ઘણા બધા રેકોર્ડ બનાવ્યા હતા અને સની દિયોલજીની ગદ્દર 2 ફિલ્મથી તેમને 2023માં જબરજસ્ત કમબેક કર્યું હતું અને ગદ્દર 2 ફિલ્મ એક ઓલ ટાઈમ બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી આગળ વાત કરીએ તો દેઓલ પરિવારના Boby Deol. Boby Deol Animal ફિલ્મમાં જોવા મળ્યા હતા અને એનિમલ ફિલ્મમાં તેઓ નેગેટિવ રોલમાં જોવા મળ્યા હતા અને એનિમલ એક એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેમાં રણબીર કપૂર, અનિલ કપૂર, બોબી દેઓલ, રશ્મિકા મંદના મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને એનિમલ એક એક્શન ડ્રામા ફિલ્મ હતી અને આ ફિલ્મમાં બોબી દેઓલ નેગેટિવ રોલમાં જોવા મળ્યા હતા અને એનિમલ ફિલ્મમાં બોબી દેઓલનો રોલ ખૂબ જ નાનો હતો, પણ આ રોલમાં તેમને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા અને બોબી દેઓલની આ એનિમલ ફિલ્મથી તેમને બોલિવૂડમાં જબરજસ્ત કમબેક કર્યું હતું અને એનિમલ ફિલ્મ પણ એક ઓલ ટાઈમ બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ ચૂકી છે. આમ દેઓલ પરિવારના આ ત્રણેય સુપરસ્ટારોએ 2023માં બોલિવૂડમાં જબરજસ્ત કમબેક કર્યું છે. તો આપ સૌને દેઓલ પરિવારની આ ત્રણેય ફિલ્મો કેવી લાગી તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાતી.